દ્વારકાધીશને જય માતાજી મિત્રો. મિત્રો, આજે આપણે વાત કરશું થોડોક વરસાદ વિશેની. આજે તારીખ 30 તારીખ થઈ ગઈ છે. હવે આપણે લગભગ 2 દિવસ પહેલાં વિડીયો એક મૂકેલો હતો કે મિત્રો, વરસાદ જોરદાર સૌરાષ્ટ્રની અંદર સારો એવો જોરદાર વરસાદ થવાનો છે. તો ઘણા ખેડૂત મિત્રોનો કમેન્ટ આવતા હતા કે અમારે અત્યારે વરસાદ નથી, વરાપ છે. તો મિત્રો, આજે 30 તારીખ, આજે વરસાદે પાછો રાઉન્ડ ચાલુ કર્યો છે. આજે અમારા સૌરાષ્ટ્રમાં જુનાગઢની અંદર હું આજે અત્યારે વાત કરું મિત્રો, 3 વાગ્યાનો વરસાદ ચાલુ છે અને 5:30ની આસપાસ ટાઈમ થયો છે. સતત 2-2.5 કલાકથી વરસાદ ચાલુ છે અને ઘણો બધો વરસાદ પડી ગયો છે. હવે આગળ કેટલા દિવસ સુધી વરસાદનો રાઉન્ડ ચાલુ છે એના માટેની આપણે જો વાત કરશું તો પહેલાં તો નવા મિત્રો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં, વિડીયોને લાઇક અને આગળ શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આ જો વરસાદના રાઉન્ડની વાત કરીએ ને તો આપણે જે અગાઉ વિડીયોમાં કીધું હતું એ મુજબ આ વરસાદનો રાઉન્ડ 7 તારીખ સુધી વરસાદનો રાઉન્ડ અલગ અલગ વિસ્તારની અંદર 7થી 8 તારીખ સુધી વરસાદનો રાઉન્ડ ચાલવાનો છે. 7-8 તારીખ પછી વરાપ દે કે આગળ વરસાદનો રાઉન્ડ ચાલશે એ હજી થોડાક દિવસ પછી ખબર પડે, પણ અત્યારે 30 તારીખથી લઈને અને 7 તારીખ સુધી વરસાદનો રાઉન્ડ છે. એની અંદર આપણે આજે લગભગ અશોકભાઈ પટેલની પણ આગાહી છે કે 2 ઇંચથી લઈને અને 8 ઇંચ સુધીનો વરસાદ થવાની સંભાવના છે. સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, કચ્છ, દક્ષિણ ગુજરાત, આમ તો આપણા ગુજરાતના તમામ વિસ્તારનો વારો આવી જાય વરસાદની અંદર. મુખ્ય રાઉન્ડ 3 તારીખેથી ચાલુ થાય. 3 તારીખથી લઈને અને 7 તારીખ સુધીમાં વરસાદનું જોર વધશે અને ખૂબ જ મોટા પ્રમાણમાં વરસાદ થાય. હવે અત્યારે આપણે વાત કરીએ તો કયા વિસ્તારની અંદર કેટલો વરસાદ થાય એનું આપણે નથી કહેતા, પણ વરસાદ સારો એવો થાય 100%ની વાત છે. તો ઘણા ખેડૂત મિત્રોએ હવે ખોટી વરાપની રાહ જોવી નહીં. જે વિસ્તારની અંદર જે ટાસોળ જમીન છે ને એક દિવસની અંદર વરાપ થઈ જતી હોય છે એ લોકોને ઓછો વાંધો આવે, પણ જેને દરવાળી કાળી માટીની જમીન છે કે વરસાદ થયા પછી 2-3 દિવસ ખેતરમાં આપણે જવાતું ન હોય ને વરાપ ઘડીકમાંથી ન થતી હોય એવા ખેડૂત મિત્રોએ જે મગફળીનું આગોતરો વાવેતર કરેલું છે, જે ખેડૂત મિત્રોને ખડનું પ્રમાણ વધી ગયું છે એવા ખેડૂત મિત્રોએ ખરેખર હવે દવાનો ઉપયોગ કરવો જોઈએ અને આપણે ખડની દવા છાંટી દેવી જોઈએ, જેથી કરી આગળ માનવીને પણ નુકસાની ન થાય. કેમ? એનું કારણ મિત્રો એક છે કે આ વરસાદ હજી કેટલા દિવસ વરસે ને એનું કંઈ નક્કી નથી, કારણ કે આ વખતે છે ને બધી આમ જોઈએ ને તો બધું ઊંધું પડતું જાય છે, કોઈ આગાહીકારનું હાસું પડતું નથી મિત્રો. કેમ કે કુદરતના હાથમાં છે બધી. કુદરત જે આજે 3 તારીખ સુધી આપણે વરાપની રાહ જોતા હતા, કદાચ 30 તારીખથી 3 તારીખની વિચારે 2-3 દિવસના ગાળામાં વરાપ આવી જાય. પણ મિત્રો, આજે વરસાદ ઘણા વિસ્તારની અંદર સારામાં સારો વરસાદ પડ્યો છે, એટલે હવે કોઈ વરાપની રાહ ન જોતા. જો વરાપ થઈ જાય કોઈ એવા ખેતરું હોય તો એક વાત અલગ છે, બાકી ખરેખર હવે દવાનો ઉપયોગ કરી લેવો જોઈએ. અને ક્યાં કેટલો વરસાદ થવાનો છે મિત્રો, એ આપણે આવતા વિડીયોમાં પાછું આપણે જણાવશું કે આ વિસ્તારની અંદર વધારે વરસાદ થવાની સંભાવના રહે. અને રાઉન્ડ વરસાદનો આવે છે એ ફાઇનલ છે મિત્રો. આજથી જ વરસાદ ચાલુ થઈ ગયો છે, 7 તારીખ સુધી વરસાદ ચાલુ રહેવાનો છે. તો આપણે અવનવા વીડિયો કાયમીથી કાયમી મિત્રો જોતા રહીયો. જય જવાન, જય કિસાન.